એટલે મેં આમ જોવો કે અત્રા ને વીસ વર્ષ ની તકલીફ કેમ સમજી હોય ને એમાં હું ધીર વારિયે ચડી ગયેલો તો રાવાનું કોઈ એમ કે આયા જાવ ગણા એમ કે કાશી વિશ્વનાથ જાવ ત્યાં ગંગા માં સ્નાન કરો એટલે એને જીવ ને થઈ જાય ને વળગાડ થયે ત્યાર પછી એક તો સુમાળી આ પ્રયાગ્રાજ મેળો ભરણે ને એ બધા કે તમે ત્યાં જાવ એટલે એને જીવ ને થઈ જાય હું બધે જઈ આવ્યો અને ના પેન્ડ માં આવે છે એટલે મોઢામાંથી લાડુ પડે લોડું લે અને હાથ પગમાં જીવ કઈ બોલો કોણ સૌ તો હું ભૂરો સૌ ભૂરો તો ભૂરો ભૂરો કોણ તો ખડા થાય અમારે કુટુંબ ના અમારે કાકા છે હીજા તો કે હું જોઈ હતી તો પહેલા પેલા નામ ન જતા લગભગ દસ વર્ષ તો હવન કરાવ્યા એક હવન પંચાયત દિવસ નો કરાવ્યો એક કરાવ્યો અને બે મારે ધીરે એક કરાવી કાંઠે કરાવ્યો હવે આમાં કઈ પકડાતું નથી નાળો કરે મોઢામાં ઝાડુ પડે માથું હારું થઈ જાય આપડે દવાખાને ભેગા મેં દવાખાના જ બહુ કર્યા દવાખાને જાય

ન્યા અમારા ખાનજી છે ખીમા બાપા છે હવે અમે ભાઈ રાખોલિયા ની રાખોલિયા છે ને કચી છે તો અમારું કુટુંબ બધું એને માને છે બરોબર એ કીધું પણ આપણે આજથી બસો પાંચસો સાતસો વર્ષ પહેલા હોય એ આપણા છોકરા થોડા નડે કે છીમા બાપા નડે હવે આ છોકરાના પેન્ટમાં આવે એ કે રામોદાવ એક કિલો ઘી ગાય નું અને એક કિલો સિંદોર રામા બાપા ને ખાંસી ને આવો અમારા છોકરા ત્રણ વખત ગાડી ભાડે કરી અમારા છોકરા ને જે પંચ માં આવે ને અમારો છોકરા હા મારા છોકરા ને એ ખાંસી પાસે પડી જાય બરોબર નથી ઉભો થઈ જાય પાછા સુરત આવી જાય ને સુરત સુરત ઇ ના દી ત્યાર પછી આપડે સારંગપુર કેવાય ને સારંગપુર કરી અને ફોન લાવી કીધું કોણ છો તો કે હું ભૂરો હતો તો કે ભૂરો એક નથી બોલ કોણ છો બીજું મોઢામાંથી લાડુ પડે ને આમ રોડ લે એ તો વિડીયો મારી મારા છોકરા ને છોકરા પાસે

તમારા વિચારો ધારણ માં આલું છું પચીસ ટકા હું દાદુ તો મારે ઉતરવું છે એમાં પણ તમારી વિચારધારા માથે હું થોડોક આલું ને મારા ગુરુ છે ને આપણે બાર પટોળી ઉત્તમદાસ બાપુ કરીને છે અને એના વિચારધારા ને તમારા વિચારધારા બે ના એક છે એટલે હું થોડોક એમાં આલું છું ને આ માનતો નથી હવે આ છોકરો એમ છોકરા ને પણ આવે ને ભાઈ આવ્યા ને એ પૂછવું છે આ શું છે અને કે હું ઘુર્યો છું મારા છોકરો ધૂન છે એનું નામ શું છે મારે છોકરો ધૂન તો નથી મોઢામાંથી લાડું પડી જાય ને હાથ પર થોડાઈ જાય ને એ ઊઠે હગે ને ભૂલીતો કોણ છે એ એનું નામ મહેન્દ્ર મહેન્દ્ર વૈકાલુ કાળુભાઈ રાખી લે હવે મારી મારી વીજળી નથી લખી તમે છે ને ગમેતી વીજળી મોકલી દો સમજા તમે છો મારી વાત સાંભળો ભાઈ હું હું કઉ છું પછી તમારા જેવા આવ્યા ને એને હાથ કે આપડે ગમે એની વાત કરશો તમે જાહેર કરવા માંગો છો તો લાંબી લાંબી વાત કરી નગર એનો હું એમ કઉ છોકરા ને પૂછી આ બધું તમારું લાંબુ લાંબુ લેકચર બધું સાંભળી ને આ જે દેવગતિ માં તમે જે સુથાણા છો પીછાણા છો એરણ એ વાત તમારી જાહેર કરવા માંગો છો ખાલી જ કરવાની છે ખાલી વાતો કરવાથી કોઈ મતલબ નથી બરોબર છે છોકરા ને પૂછીને કહું કરવાની અંદર આ જે જગત જનતા અદાલત છે એમાં તમે રજૂ કરવા માંગો છો મા મારી વાત સાંભળો આઠ દિવસ ક્યાં જે ભાઈ તમારા જેવા આવ્યા છે ને એને સાચ રસ્તો બતાવ્યો છે આઠ દિવસ થી સારું છે મારા ભાઈ કેટલા દિવસ ક્યાં આઠ દિવસ યા સારું છે નહીં તો કોઈ દિવસ ઘરે ખાવા તાને ન દેતા આજે એટલો ટાઈમે હાથ વરે છે અમારો ભૂવો મરી ગયો ને તે દીનુ આ હારું ઘડી ગયું છે

અને આ રામો દમન કરાવ્યા બધા ધૂણે ઓલું કરે પણ હું આમ બારો બારો હુંય રામો દાયો ભાઈ હું બારો બારો હતો કારણ કે હું એમાં નથી આમ આપડે ધર્મ ધર્મ પૈસા ભાગ આવે પાંચ પાંચ હજાર દેવા જ પડે આવી જગ્યા રહી પણ મને કે તને કેમ લાગ્યું મેં તમે કરો એ મંજુ હું એ તારા છોકરા ને કાંઈ ફેર મેં કીધું મારા છોકરા હવન કિરે તો ફેર નથી મેં પાંચ હવન કિરે તો ફેર નથી ભાઈ હા મનસુખ ની સલાહ લીધું છે એટલે તમે કીધું કે જેવા વિચાર હોય ને એવું કોઈ કરી શકે મારે તમને તમારા હાથ ખોટા કરવા મારે તમને કઈ વ

પાંત્રીસ જણા કરી દા એટલે હું છે ને માનતો નથી આખું કુટુંબ માને છે એટલે મને કે તું માનતો નથી ને એટલે આ થાય છે બધું એવું છે એટલે સલાહ લેવાની હજી કીધું હા હાલો હું તમને નિરાશા બધું જાણીને છોકરા હું કે વાત કરી

આ તે વાત આખી હું છે ને ખુદ હરું ભરું આવવાનું છો અને રામોદાઈ તમને ખુદ મળવાનો હતો અને રામોદ ઓલે આમ રમેશભાઈ